હેલો ગાઈઝ, અમે અત્યારે નીકળી પડ્યા છીએ સુરેન્દ્રનગરની બજારમાં. થોડીક શોપિંગ કરવાની છે. જીગરને ટી શર્ટ લેવાના છે અને મારે ટોપ ને ડ્રેસ ને એવું લેવાનું છે. નીકળી ગયા છે. તડકો ફૂલ છે નહીં, લૂ લાગે છે નકરી. જીગર જો, એસી ફૂટ રોડ છે, અલ્ટ્રાવિઝન એકેડમી. અમે જઈએ છીએ મેઇન બજારમાં, સુરેન્દ્રનગરની મેઇન બજાર છે ને ત્યાં શોપીંગ કરવા માટે.
તો હું ને રીટા આવી ગયા છીએ દીવાન ભેળ પકોડી સેન્ટર. રીટા કે પહેલાં થોડોક નાસ્તો કરવો છે, પછી શોપીંગ કરવા જઈએ. તો આ દીવાન ભેળ પકોડી સેન્ટરમાં અમે પહોંચી ગયા છીએ અને બહુ ફેમસ છે. અમે વિડીયો વિડીયો જોઈને અમે આવ્યા છીએ અહીંયા નાસ્તો કરવા.
હમણાં નવી બની ને.
બહુ મસ્ત પાણીપુરી, દહીંપુરી. ચાલો બધા નાસ્તો કરવા.
દહીંપુરી તો ખાઈ લીધી, પણ બીજી ડીશ મંગાવી, ચીઝ દહીંપુરી.
બહુ મસ્ત દહીંપુરી મસ્ત હતી અને હવે ચીઝ દહીંપુરી.
ચીઝ દહીંપુરી. અમે કોઈ દિવસ પાણીપુરી તો ખાતા જ નથી, અમે એકેય નથી ખાતા, પણ આવીને તો ક્યાં હોટલમાં જઈ અને અહીંયા પહેલી વાર આ સારું છે તો ચોખ્ખું છે બધું,
હા, હું નહીં રીટા નહીં ક્યારે. હા, હાઇજેનિક કઈ રીતે સારું છે એ પ્રમાણે
ચોખ્ખું એટલે ખાવા ઉભા રહી જાય, ભૂખ લાગી ભૂખ લાગી ને એટલે ખાવા ઉભા રહી જાય.
હમ
તો ચીઝ દહીંપુરી ખાવા હાલો તમે બધા પણ. સેવપુરી, દહીંપુરી ને ચીઝ દહીંપુરી ખાઈને નીકળી ગયા છે બજારમાં. ના જો સુરેન્દ્રનગરની મેઇન બજાર છે, જે જોઈ મળી રહે અહીંયા. અને મારે જવાનું છે અત્યારે, મારા માટે ડ્રેસ મળે તો ડ્રેસ અને ટોપ મળે તો ટોપ લેવાનો છે. એટલે એ દુકાન આ સાઈડ આવે છે જીગર, અહીંયા આ સાઈડ આવે છે, જોજો. હા હમ હા ના, અહીંયા નહીં, આગળ. અહીંયા નહીં, આગળ.
રોડ ઉપર ટેબલ હે ને?
હા, રોડ ઉપર રહેશે, સામે રહીજો. ત્યાંથી લેવાના છે કપડાં. હમ જો દુકાન રહી, ત્યાંથી કપડાં લેવાના છે તો કપડાં લઈ લઈએ આપણે ફટાફટ.
હા, રીટા માટે અમે કુર્તી લેવા આવ્યા છે અને રીટા કુર્તી જોવે. રીટા કુર્તી ચેક કરે છે અને દુકાનવાળા માથાકૂટ કરે છે. જો.
હા, જો રીટા કુર્તી ગમાઈ ગઈ. શું રીટા કુર્તી રાખી?
હા, બે કુર્તી રાખી, એક લેગીસ અને એક આવી પેર, અને હજી એક જોવાની.
હા, હમ હમ લો, રીટાએ ખરીદી ચાલુ કરી દીધી છે. ત્રણ ચાર કુર્તી આવી ગઈ ને કેટલે ત્રણ થઈ કે ચાર? બે બે કુર્તી હજી જોવે છે તે બીજી.
તો મેં કપડાં લઈ લીધા છે, બે પેર લીધી આખી, બે ટોપ લીધા અને એક લેગીસ લીધી. અને હવે જીગર માટે કપડાં લેવા જવાનું છે. જીગરને ટી શર્ટ લેવાના છે. એને વધારે અત્યારે ઉનાળામાં ગરમી બહુ થાય ને એટલે ટી શર્ટ જ પહેરે છે. શર્ટ તો ક્યારેક ભાગે એવું થાય ને કે નહીં હાલે તો જ શર્ટ પહેરે ઉનાળામાં, બાકી તો શર્ટ જ પહેરે છે. તો હવે જીગર માટે લેવા જઈએ છે ટી શર્ટ. તમને બતાવો પછી કેવા લીધા છે ટી શર્ટ. જો આ જીગરી દોસ્તની દુકાને અમે જીગર માટે કપડાં લેવા આવી ગયા છીએ અને અમે મોસ્ટ ઓફ અહીંયાથી જ કપડાં લઈએ છીએ, કેમ કે અહીંયા અમને મજા આવે છે કપડાં લેવાની એટલા માટે. અને અમારે અહીંયા તમારે જે વેરાયટી જોઈએ ને એ બધી મળશે. ટી શર્ટ છે, શર્ટ છે, પેન્ટ, ફેંકી, બધું જે જોઈએ મળી રહેશે. એટલે કોઈ અને ભાવમાં વ્યાજબી હોય છે, એટલે બધા ભાવે નથી હોતા બીજી દુકાન જેમ. એટલે તમારે કોઈને લેવા હોય તો જીગરી દોસ્તની દુકાને આવી જજો લેવા માટે. બહુ એટલે બહુ મસ્ત કપડાં હોય છે અહીંયાથી. અને અમે ઘણા ટાઈમથી અહીંયાથી જ લઈએ છીએ જીગર માટે કપડાં. ગઈ વખતે અહીંયાથી જ લઈ ગયા હતા અને અત્યારે પાછા અહીંયા જ લેવા આવ્યા છે. અને જો જીગર ટી શર્ટ જોવે છે, જીગરને ટી શર્ટ લેવાના છે.
બહુ મસ્ત.
હા હા, એ અહીંથી જ લીધેલું છે.
આ મેં ટી શર્ટ જે પહેર્યું ને એ અહીંથી જ લીધેલું છે. રીટા અને મારા મમ્મી આવ્યા હતા, ત્રણ ચાર ટી શર્ટ લઈ આવ્યા હતા.
હા,
અને
ત્યારે ટી શર્ટ લીધા હતા અને એક જોડી કપડાં લીધા હતા. અને અત્યારે પાછા ટી શર્ટ લેવાય, કેમ કે ઉનાળામાં જીગરને વધારે ટી શર્ટ ફાવે છે.
એની પહેલા આપણે આવ્યા ત્યારે બે જોડી કપડાં લીધા.
હા, ત્યારે બે જોડી લીધા હતા એટલે મસ્ત.
અમે શરૂઆતમાં સુરેન્દ્રનગર જયારે હું આવતો ને ત્યારે આમ કન્ફ્યુઝ થઈ જતો એમ કે ક્યાંથી કપડાં લો, ક્યાંથી કપડાં લો.
હમ હા
પણ પછી આ એકવાર હું આકસ્મિક રીતે આવી ગયો આ દુકાનમાં અને ત્યારથી અહીંથી જ કપડાં લો, બીજે ક્યાંયથી નથી.
હમ હા, અને કપડાં સારા હોય છે, સાવ એવા ઓલા નથી હોતા, બહુ મસ્ત કપડાં હોય છે બધા જો.
અને રિઝનેબલ છે.
હા, અને રિઝનેબલ આપણા ભાવમાં આપણને મળી રહે જે જોઈએ ને એ. અને દુકાને ઘણી બધી મોટી છે, બધી વસ્તુ મળી રહે. કોઈને લેવા હોય તો આવજો.
જીગરી દોસ્તની દુકાન.
હમ ટી શર્ટ જોવે છે યલો કલરનું, એ ગમ્યું છે એમને.
બે ટી શર્ટ ગમ્યા છે, એક સફેદ છે
હમ એક સફેદ અને એક આ યલો.
અને એક આ યલો. જોઈએ હવે, સારું છે આમ તો.
સારું લાગે છે. હમ
તમે લોકો કોમેન્ટ કરીને કહેજો કેવું છે.
હમ એક જો આ બ્લુ ગમાડ્યું છે. બે જ લેવાના હતા પણ જીગરને હવે બ્લુ ગમી ગયું છે એટલે લઈ લેશે યાર.
આ બ્લેક લગભગ એવું લાગે છે
બ્લેકમાં પછી ગરમી થશે જીગર.
શિયાળામાં ચાલે.
શિયાળો તાવા દો ત્યાં વારે બીજી વાર આવશો.
ના, આમ ફિટિંગ આનું કેવું મસ્ત છે એટલે.
હમ.
સારું લાગે છે. ગમ્યું તમને?
એગાર.
હમ એક આ રાખ્યું, પછી બીજું ક્યાં ગયું? એક આ વ્હાઈટ, જો હમણાં એમને પહેર્યું હતું પણ શૂટિંગ નહોતું લીધું. એક આ વ્હાઈટ અને એક આ યલો, ત્રણ રાખ્યા કા. પાછું આ ચોથું પહેર્યું છે બ્લેક. હવે લે કે નહીં ખબર નહીં.
મસ્ત લઈ લો, મસ્ત લઈ લો.
હમ એ ગમતો હોય તે લઈ લ્યો.
આ ત્રણ થઈ યલો મેક દે.
હા, યલો નથી લેવો?
આ ત્રણ થઈ જાય ને, એક બે ના ત્રણ.
લઈ લ્યો, વાંધો નહીં, યલો ભલે રહ્યો. ચારે લઈ લ્યો.
હમ
મેં ચાર જોડી લીધા, તમે ચાર લઈ લ્યો, સરખું થઈ જાય ને.
તને ગમે યલો?
ગમે છે મને તો લઈ લ્યો ને, વાંધો નહીં, તો ચારે લઈ લ્યો. તો જો અમે ઘરે પહોંચી ગયા અને મેં અહીંયા મૂક્યા હતા વઘારવા માટે ભાત અને રોટલી.
એ લઈ લો ઘડી ભાઈ નીચે એને લઈ લો.
ત્યાં ગેસનો બાટલો ગયો છે. મમ્મીને જીગર મથે છે એમાં ગેસનો બાટલો નવો ફિટ કરવામાં. ત્યાં જીગર થયું કે નહીં?
બસ આ મથવી છે.
હમ
લે આને તો લઈ લો બાય.
બહાર મૂકવાનો
શું? હા, બાટલો બહાર રાખો, લીપ છે ને થોડોક એટલે ઈ તડકા વાંધો નહીં ને બપોરે.
બાટલો? હમ હમ ભાત મારા ઓલા થઈ જશે જીગર.
જો સરખી થાય ને આ એટલે ને બહુ ધ્યાન રાખજો. આમ રાખવી પડશે.
હા, જબરી ગરમી હો.
શું થયું?
એક તો મોડું થયું હોય એમાં આવું ને આવું થાય નહીં.
ત્યાં જો જીગર ગેસના બાટલાનો ફિટ કરે છે. કારીગર છે અમારે કા. તો જો જીગર રેગ્યુલેટર ફિટ કરે છે ગેસના બાટલામાં, થાય ત્યારે સાચું. જીગર થઈ છે કે નહીં?
જોઈએ હવે.
ફિટ તો થઈ ગયું ને? આ બાટલો થોડોક લીક છે એટલે ચેક કરવું પડે છે. આવે છે અવાજ?
ના, નથી આવતો, નથી આવતો.
લીક થાય છે?
જોઈએ તો
ચાલુ કરીને પછી અહીંયા કાન રખાય,
ચાલુ કર્યું તો તો આવે જ તે, આમ ન આવવું.
હે
પછી
બંધ હોય ન આવવું જોઈએ એમ.
રેગ્યુલેટર ચાલુ કરીને પછી જોવાનું.
હમ
આ જો અમે લોકો શોપીંગ કરવા ગયા હતા ને, એટલે શોપીંગ કરીને આવી ગયા છીએ, બરોબર. રીટાના મારા કપડાં છે, મમ્મીને બતાવીએ છીએ શું શું લાયા. તમે લોકો જોવો.
પપ્પાને ડીએસપી ઘરે કીધું
રીટા અહીંયા ચેક નથી કર્યું
ના, એ તો થઈ રહેશે.
લો, આ રીટાના કપડા,
હા, એ ટોપ છે બે, કુર્તી આવે ને એ
બીજી ડિઝાઇન નહોતી બે એક
નહોતી નહીં, બીજી એક હતી પણ એ મને ન ગમી, પછી આ લીધી.
આ સેટ આખું નહીં
હા, એ આખી જોડી.
જોડી.
નાઇટ ડ્રેસ
ના ના,
ના રે ના, કપડા ડ્રેસ જ તે
એક ડ્રેસ હે કલર મસ્ત.
સારા છે.
હવે મારું બતાવો. જો આ નાઇટી લીધી, આ રીટાએ બધું લઈ દીધું હો. આ રીટાએ લઈ દીધું બધું. પછી આ પેન્ટ લઈ લીધું.
ખાલી બે ટી શર્ટ લેવા ગયા હતા, એમાં એક આ હા લોઅર લાવ્યા, પેન્ટ
હા, ખાલી બે ટી શર્ટ લેવાના હતા, એની જગ્યાએ તો રીટા કે આ લઈ લો.
ઓલા કપડા એના સોરી ગયા ને ચોર ચોરી થઈ એટલે એને ક્યાંય પડે
લાવ્યા. હા, કપડાં ચોરી ચોરી થઈ ગઈ ને એટલે. અને ચાર ટી શર્ટ લીધા.
ટી શર્ટ છે ચાર. ચલો, રીટાને કીધું આટલા બધા નથી લેવા, કે ના લેવા જ છે.
ખીચા વાળા છે,
હમ.
સારા છે,
બિલ બહુ મોટું થઈ જતું એટલે મેં ના પાડી હતી. રીટા કે ના, કે લેવા જ છે.
ના ના,
આમ બટન વાળા હે ને
એટલે આ પછી બધું રીટાએ લઈ દીધેલું છે મને. જોઈ લો બધા.
સારું સારું. જો પહેરો ને હો વરણ થાવ, મજા કરવા રહો ને આગળ આગળ વધતા જાઓ ને જે માણસ સમય લેખે રહો જિંદગી બીજું આ સમય જિંદગી પૂરી થઈ ગઈ છે.
હજી તમારે સો વર્ષ જીવવાનું.
માસી યાદ નથી યાદ કરતા, સો વર્ષ થઈ ગયું.
હા, માસી અમને યાદ કરતા હતા ને આપણે પહોંચી ગયા એટલે સો વર્ષ જીવશું.
બે વાર કીધું આઈને તારા એકલા આમ તો શું બે ઓલા આ નતા બાજરો હમો કરતા હતા.
એટલે મેં કીધું ના ગયા નહોતા ને, કીધું કીધું ઓલા ઘરે જ આવી, પણ માસી તો અહીંયા હતા એટલે નહીં.
હમ.
એ કહેતા જ હતા કાંઈ ખબર પૂછવા કે વાહ તમને યાદ જ કર્યા. કઈ દુકાનમાં લીધું?
ઓલું તમને ગયા
જીગરી દોસ્ત આપણે નતા ગયા, માસીને આપણે ગયા હતા ત્યાંથી લીધા.
હા, અહીંયાથી.
મમ્મી બોલો તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બોલો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો,
બોલો.
અમારી
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
હા, શેર કરો,
અમારી ચેનલને સબ
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ, હા, શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો.
સબસ્ક્રાઈબ, શેર કરો, કોમેન્ટ કરો, Like.
Bye bye.
Bye bye.
લાઈવ.